એ કાલે પ્લેટ સાફ કરતા રાતે ભૂલી ગયો અને લે અત્યારમાં કરવી પડી. હવે આની નથી કરવી, રોજ રોજ કોણ સાફ કરી એની પ્લેટ કરશે આવી.
લાય લાય, આ મારી પ્લેટ કેમ સાફ ન કરી?
એમાં એવું છું ને વિજયભાઈ, કરવાનો જ હતો પણ હજી હું આવ્યો જ છું, પણ ભૂલાઈ ગયું મને. અને હીરો જો આ ચાલુ કાલનો હતો એનો એક છે એક કિલો મેં અંકુરે નથી માંડ્યું. જો ઓઇલ નાખ્યું મેં, હજી ઓઇલ નથી નાખ્યું. હજી હું આવ્યો છું, મને મગજમાં જ નીકળી ગયું. રોજ તમારી પ્લેટ હું સાફ નથી કરતો તો યાર,
ના, એ તો તમે કરી જ નાખો છો, પણ આજે કેમ ન કરી?
પણ હજી હું આવ્યો જ છું યાર.
તો લાવો ગાબો બાબો લાવો.
પણ એમ રાખો ને યાર, ભલા મણા હું તમે છે યાર, ક્યારેક ભૂલાઈ જાય તો ના એમાં પછી ના કઈ બહુ લપ ન કરવાની હોય, કરી નખાય.
એ વાત સાચી છે.
તમારી જેવા સમજો માણા નહીં યાર. એ ગાભો ના નથી મૂકવાનો, તમે જ્યાં હોય ના ઉકળવા જ કરો છો.
સીતારામ.
સીતારામ સીતારામ. શું છે, શું હાલે છે
આ જો ને, અમને તો કાંઈ મૂડ નથી થતો. આ
હવે આમાં તો વિજયભાઈ એવું છે, તમને એક વાત કરું,
હું બોલો, કોઈને ન કહો ભાઈ, આ પાકા મિત્ર, કોઈને ન કહો, આ બધી ભાઈબંધની વાત.
કોઈને કહેતા નહીં તમે સેજ આ આ બાજુ આવો, ઓલા શેઠ નો સાંભળી જાય.
હા
એમાં એવું થયું કે આ ગયા મહિને કામ નથી થયું ને, કઈ કામ જ નથી થયું ગયા મહિને, બરોબર?
હા હા.
કે ઘરેથી એમ કીધું રોજ રોજ એક તો કઈ કામ કરતા નથી અને વેલા જાગીને ભાખરી કોણ કરી દે, કે કઈક કામ થતું હોય તો ભાખરા કરી દે.
હમ
તો બે દી ભાખરી વિનાનું આવું છું
હમ. ઓહો, તમે તો આ બહુ દુઃખની વાત કરી. હું ખરેખર મને દુઃખ લાગે છે, ભાખરી તમને ન કરી દીધી એટલે ભાખરી વગર ના આવો તો મને દુઃખ લાગે છે તમારું.
એવું છે. પણ કામ નથી કરતા તો શું થાય?
એમ નહીં તો તમે આમ કેટલા હીરા બનાવો?
હીરા હમણાં નથી બનતા, કાલે પંચાવન બનાવ્યા હતા.
હા, તો પંચાવન હીરામાં ભાખરી બનાવી દે. કા હીરા બનાવો?
કાલ હું સો વાગ્યાનો બેઠો તો તોય સવારે પંચાવન બનાવ્યા, બોલો.
હમ.
એટલે કામ નથી થતું તો એ વાત રાઈટ જ છે ને, કામ ન થાય તો ન થાય.
એટલે કામ તો કરવું જ પડે. એ રાત કાથી ભાખરી બનાવી દે.
તમે કેટલા બનાવ્યા હતા?
તમે સાચું માનો,
હા
મેં કાલ પાંચ હીરા બનાવ્યા હતા.
હાલે લે, તો તમે ક્યાં બનાવો છો? પણ તમે મોડા હો એટલે તમારે હાલે. હે, તમે ભાખરી બાખરી ખાઈને આવો છો કે?
મારે કાંઈ જો હું અમનેથી ભાખરી અત્યારે કરી દે છે, ભલે પાંચ હીરા કરું તો અમને ભાખરી તો કરી જ દે છે, પણ હજી હું દસ પંદર હીરા આવી જઈશ ને તો મને કાંઈ નહીં કરતે પછી.
આમાં એવું હોય વિધિભાઈ, તમે બધું રોલિંગ હાંકી નાખતા હો, સમજાણું?
હમ.
એટલે થઈ જાય.
હવે
હવે કઈક શેઠ ને કોઈ કીધું ગીત વગાડતા ટેન્શન તો જાય.
હા, કયો કયો હું
એ શેઠ એકાદું ગીત બીત વગાડો ને, કાંઈક ભજન વગાડો ને કાંઈક.
સાના મના કામ કરવા માંડો, ગીત નથી વગાડવું.
એ રજા આપી દઈશ હો, કઈ કહેતો નહીં બહુ.
એમાં એવું છે, પાછું અત્યારે શુક્ર શનિવાર આવે છે ને, એટલે શેઠની સોટલી કીતો હોય.
હમ હમ.
હું સમજાણું, સવારે શેઠાણી હારે ડખો કરીને આવ્યો હોય તમને ન ખબર હોય.
એ વાત સાચી.
હળવું હળવું ખબર ન પડે એને.
ખબર ન પડે.
હા ને એનું ઘરે નહીં ચાલતું, જેઠ નહીં આપણું નો હાલે, એનું નો હાલે.
પેટનું ઈ એનું ન હાલે.
બગા હા કેમ ખાવ બગા કંટાળા કેમ ચડે તમને?
હવે એક કામ કરો ને, ચા લઈ આવો ને, ચા પીને પછી છોટી દે ભાઈ. પછી હા, પછી ઊભું જ નથી થવું, ચા પીને છોટી દો.
ચા પીવીશ ને? ચા લઈ આવું લ્યો ને, ચા લેતા આવું.
પછી મારો મોં તમે જોવો એવો સડે ને એવા હું માથે ડાવી બનાવું છું ને તારે એકસો ચાલીસ ડાવી બનાવી નાખું.
જો હું ચા લેવા જાઉં, ટાટર પાડીને જાઉં, હું જાઉં તાલી કામ નહીં કરવા દો, બરોબર ને?
હા, ન કામ કરું.
હા, નકર કાંઈ મારે એકલાને ચા લેવા જાઉં તમે કામ કરો એ મન ન ગમે.
હા, ચા પીને છોટું છે પાછું.
કાંઈ એક હીરો બનાવી ગયો એટલે તો હું ટાટર ચડાવતો હતો.
કાલ પાછો હું મારી વાત સાંભળો, પછી હું ભાખરી વગરનો રહી, મારે પછી ભાખરી ખાવાની છે,
હા શું હારું બધાનું ઈ થા. હું હું ચા લેતા હું કેટલા ની લાવો?
મારે ભાખરી બંધ નથી કરવાની. આ તો સાલ લાવો ને, દસ ની લાવો.
દસ ની લેતા હું લાવો ને દસ રૂપિયા કે ખાતામાં લખાવી દો.
હવે મારું ખાતું, મારું ભાવ, મારા બધા ખાતા આવે.
વિજયભાઈ ની છે એમ કહી દઉં.
હા, વિજયભાઈ ને કહેજો.
એટલે એ પણ સાના ઉકાળા તો એવા મારતા હતા ને એવા મારતા હતા ને, બહુ સારી સા છે હો ભાઈ.
આ ચા છે ને કોની તમને ખબર છે?
નહીં
આપણે ફાટક છે ને, રેલવે ફાટક, નારા ચંદ્રસિંહ છે, ચંદ્રસિંહ દરબાર.
હા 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 હા
આ ચા બહુ મસ્ત બનાવે. હું એની જ ચા પી, મને મારું ખાતું હાલે. હું બંને દઈએ પૈસા આપું, મીને આપું, આપણને પૈસાનું ક્યાં નહીં.
સારું સારું લ્યો ભાગ પાડી દઉં ભાઈ એક સાથ.
લો લો, તમે ભાગ પાડો ને.
ભાઈ મેં કીધું ઉડી જાય ને એટલે.
આજકાલ મને કઈ મૂળ થતો નથી, કાંઈક ચા પીવું તો મને કાંઈક મજા આવે ને. પછી જો એકસો ને ચાલીસ ડાવી બનાવું તો જ બકે હો.
હે
હા, તો એકસો ચાલીસ માર દઉં.
તમે એક શાળી બનાવો તો તો ત્રી પાંત્રી ત્રી પાંત્રી હું બપોર થઈ તો બનાવી નાખું ને સાઠ ગીરા બપોર પછી બનાવું તો એસી ને એવું તો હું ઠોકી દેવાનું.
હા, ભાખરી હું ન મળે, તમે જો ને ડાયું બનાવો એટલે ભાખરી ને બધું મળે આપણને.
અરે
મને આ તમારા વાતનું બહુ દુઃખ લાગે, તમને ભાખરી ખાધા વગર ના આયા, તમને ભાખરી ન મળે ને.
એ તો બે દી થી એવું થયું સમજાણું.
એ તોય તે વિશાલભાઈ આ ભાખરી વગર નકામું યાર, ભાખરી તો જોવી જ તે.
લ્યો ચા પીવો એ બધું જવાય જો ને, હંભાર હંભાર હું કરો છો?
પણ મને તમારું દુઃખ લાગે, ભાઈ બન છો ને.
અલા ભાઈ જવાય જો ને યાર, તમે તો બહુ કરી વિજયભાઈ. હવે
તો એક કામ કરું તો હું કાલ ભાખરી લેતો આવું તો તમારે હાટું, તો પાછા ચડાવી દો.
એવું કંઈક કરો. ટાટર ચડાવી દઉં, ટાટર ચડાવી દઉં, ફેરી આવી જાય ને આપણે ચા પી લઈએ.
હા હા, તો પાછા એક કામ, જો તમારી ભાખરી લાવી તો મારી ભાખરી બંધ કરશે, તો પાછું એવું થયું હોય, એવું બને.
ના ના લ્યો ને લ્યો ને લ્યો ને,
આ તો સમય એવો છે. જાઓ કોક હાટું.
કોઈને કેતા નહીં બીજો વ્હાઈટ કોપી હટ પી જાવ.
હે,
ભાઈ દાદા એક ફોન પાંત્રી ની ક્યાં આણો તી આવ્યો બીજો પી જાવ છે.
એટલે એ તો તો મને ડબલ કેપ થશે.
ત્રી અરે અરે કેમ આજ મણો હીરા બને.
આમાં ક્યાં દેવો આવે? આ આ વસ્તુ એવી છે ને, જોઈજો અમને હું સોટું.
આ બધું ઘંટી મૂકી જોઈએ, શેઠ વાળી નાખશે અવાજ.
હવે જો મને ઝડપ આવી, તમે જો.
શેઠ હું જે ઘંટી બંટી સાફ કરે ઈ વાળી નાખશે, આપણે કાંઈ કરવું નથી.
હા નથી. હવે તમે જો ને, મારે જો હવે ઝડપ આવી. જો હવે હું હીરા ન બને, તમે જો હવે ભૂકા કાઢી નાખું. ભાખરી હું ન મળે.
એ ગયો લ્યો.
લ્યો એ લ્યો. હવે એક તો હું માઈ માં લાગે બધો ઝડપ આવી તો હીરો ઉડે. હવે મારે શું કરવાનું?
ભલે ખોલો ને કે પેલા હેઠે બરાસ મારી.
એક કામ કરો, હેઠે બ્રશ મારો ને, હેઠે બ્રશ મારો. એ પ્લેટ ને બધું ખોલ્યું તો મારે એક તો ને ચાલીસ નહીં થાય. આ મારે એટલા કરવાના હતા.
આ તો હું તમને હેરાન કરું એવું છું ને બધું.
એવું જ થાય ને, અમે કામ કરવા આવ્યા તમે હીરા ઉડારો. હવે મારે હું આમાં કરવાનું? હું તો તમારો ઉડે ને મારે અહીંયા ઊભું થવાનું, સમય બગાડવાનો.
કાલે તમારો વિડીયો ખબર ને કેટલું બ્રશ માર્યું. હાલો સાના મને ઉભા થાવ હો.
હવે આમાં હું એકસો ચાલીસ હીરા બને, આ પાંત્રીસ જ બનવાના છે આમાં. ત્યાં લ્યો લ્યો લ્યો, ટેબલ આગળ લઈ લો. લ્યો પગ ખંખરી નાખું. આ હીરો હીરો
ઓલી હુંપડી લઈ લ્યો,
લ્યો, હોકડી લઈ લો. લ્યો
બેહી જાવ હવે.
હીરો નહીં આવે તો શેઠ ખીજાય છે. હું
એ તો ખીજાય ના, આમાં હીરો તો છે નહીં હો ભાઈ.
હા, આ તો બી બગડી જવાનું.
એક કામ કરવું, અત્યારે બેહી જાઓ, હાજે કહી દઈશ.
હા નીચે નાખી.
અત્યારે બધું એમને વાંચી નાખો બરોબર, કેતા નહીં સમજાય.
હા ન કહો.
એ શેઠ આવી ગયો છો. હા કાંઈ ના, થોડોક આગો
એ હા,
હા
જાય. આવી ગયો, આવી આવી.
હવે જો તમે હીરા હું ન બને. હીરા હીરા મોટા કે આપણે મોટા? આ એકસો ચાલીસ ડાઈ બનાવવું તો જ બકે.
હવા ગરોમાં ઓલો મોટા હીરા બેહારે
એટલે તો નહીં તો જાડા હીરા આવશે તો ક્યાં આવશે?
એમ વાત છે, મોટા હીરા બેહારે છે.
તો જાડા હીરા હોય તો પછી થોડું ક્યાં આવશે? તો પછી આ પાંત્રીસ હીરા જ થાય છે.
હમ
આમ બીજું બધું કેમ? આમ તો બધી શાંતિ ને જીવનમાં.
અરે ભાઈ કાંઈ ઘટે જ નહીં.
હે
અહીં આવી એટલે એટલી મજા જ આવે.
આમ તો
કામ થાય ન થાય બાકી મજા બહુ આવે.
એટલે મજા નથી લાવવાની, પછી કામે કરવાનું હોય કામ.
શેઠ એસી નખાવી દો ને કારખાનામાં, કામ બહુ થાય.
હવે આમાં મારે તમે હાથું તમે હાથું
આમ જો તો ખરી ગરમી જ જોવા થાય. એસી બેસી નખાવી દો ને.
કામ કરવા મળો ને, ગરમી વાળા થતા તે.
આ શેઠે કીધા આ કાઢી નાખશે આપણને.
એક કામ કર્યું, એક કામ કર્યું, હાલને આપણે દાંડી મારી રખડવા વહી જાય.
તો પછી ભાખરી
એ આમ જો કાલનો કાલ જોશું. આજ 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 મારો મગજ ખરાબ છે કે નહીં?
ના ના,
હાલો તમે મારી હારે. આમ જો બધો કરશો મારો.
મારી વાત
આમ જો મારું માનો આજ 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 તમે મારું માનો.
મારી વાત મારી વાત સાંભળો. કાલ શનિવાર છે બરોબર, આ શુક્રવાર છે, કાલ ઉપર નહીં દેતો
એ હું શેઠને કહી દઈશ બસ. જવાબ નહીં, જવાબદારી હું દવાખાના કામ બાનું કાઢી નાખીશ.
એમ તરત કે છે તમે કાલ રખડવા આવી ગયા, મારે ઉપર લેવાનો હોય.
તમે અંગુર મૂકી હાલો મારી યાર, હાલો હાલો.
આજ તો દી બગડી ગયો આપણો
આમ જો ફરવા લઈ બધો ખર્ચો મારો, બધો બધો.
બધો.
હાલો હાલો હાલો, બધો ખર્ચો.
તમે ખર્ચો આપજો તો એ તો મજા પડી જાય છે. હું અમે
એ શેઠ હમણાં આવી હો અમે.
ફોન આવ્યો છે ને તો હો.
હા, અમારે કામ આવી ગયું.
હા, આ ફોન તો લઈ લ્યો.
હાલો, ફોન લઈ લો.
હાલો હાલો.
હાલો હાલો.